તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ છો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. હા હા, ચલો આપણે એક ઓર્ડર આવી ગયો કામ કરવાનો, એટલે પાણીનો કોક કાઢવાનો છે, ચકલું બંધ થાય ને એટલા માટે. બરોબર કાઢી નાખીએ. આ રહ્યો જુઓ, ઓકે થઈ ગયું. તો હવે અત્યારે આપણે જવાનું છે મસ્ત મજાના તાજા તાજા ફૂલ લેવા માટે. અને ગુડ મોર્નિંગ મસ્ત મજાની થઈ ગઈ. જો આ ખાલી અત્યારનો જે વ્યૂ હોય ને, વાહ ભાઈ વાહ, નેક્સ્ટ લેવલ યાર. આવું યાર ફોટા પાડવાની બહુ મજા આવે, પણ મારે એટલો બધો શોખ નહીં, બરોબર. કંઈક ડીએસએલઆર જેવું હોય ને તો જ હું ફોટા પડાવું, ખાસ કરીને હો. આમ તો ફોન બંધ ચાલે. અત્યારે સવારમાં વધારે લવારી નથી કરવી, ફટોફટ ફૂલ તોડી લઈએ મસ્તીના, કેમ કે આજે પૂજા પૂજાનું આપણે જ કરવાનું છે. કેમ કે સવાર સવારમાં સૌથી પહેલાં જાગીને હું જ નહીં નાખ્યો હતો, એટલે આજે પૂજાનું આપણા જ હાથમાં. બ્રશ કરતો કરતો હમણાંથી આવે રે જંગલમાંથી, શિખર શું કરવા ગયો હતો? બ્રશ કસે રે, જો હજુ બ્રશ કસવાનું ચાલુ જ છે. અને ગયો હતો, તારો એક વિડીયો મળી ગયો મને રાતનો. ઓકે ગાઈઝ, તો આપણે નાસ્તો પણ કરી લીધો છે, પૂજા પણ કરી લીધી છે, નાસ્તો પણ કરી લીધો છે, મસ્ત મજાનો. અત્યારે હું જોવા આવ્યો છું અમારી લેબુડીને. યાર આને શું થઈ ગયું છે મને ખબર પડતી નથી. બોલો, લેબુ આવડા આયા એ આયા, મોટા જ નહીં થવાના. બોલો, આ જુઓ નાના નાના લબડી રહ્યા, કેટલા બધા આયા પણ મોટા જ નથી થતા. શું કરવાના આટલા બધા, આવડા ને આવડા જ રહેશે બસ. એટલે હું જોવા આવ્યો તો કેમ કે મને લેબુ શરબતની બહુ આદત, એટલે મેં કીધું લાઈન કંઈક કરીએ, લીંબુ બીંબુ લઈ જઈએ. અરે યાર, પણ યાર કઈ સેટિંગ થતું નથી, મોટા જ નથી થતા લીંબુ. બોલો, ये इतने टाटे टाटे में क्या कौन कर क्या कर रहा है तू? ये इतनी ठंड में भी तू इधर सो रहा था। હટ, ઊભો થા, રોપા ભાજી નાખીશ. ઊભો થા, ઊભો થા, હોયથી ઊભો થા. આ જો રોપા ભાજી નાખે રે, ઊભો થા, ઉઠ. આમ એ એવી રીતનો ઊંઘ. साला तेरे को ब्लॉग में आने का है, आने का है, चल आजा। पाटा नहीं मारने का, नहीं तो <clears throat> साला એ હમણાં ભોય નાખો જ મને યાર. એકદમ પગ નીચેથી જ નીકળી ગયું એકદમ. આમ ગારો હતો, મારો પગ લપસી ગયો. બોલો, પગે હિટકાણ. સવાર સવારમાં સાફ સફાઈ કરી રહ્યા છે. હેલો કૃષ્ણાબેન, ગુડ મોર્નિંગ. આ જુઓ બાઈક છેલ્લા કેટલા ટાઈમથી પંચર પડ્યું છે. હા, કોઈને પંચર કરાવવા જવાનો ટાઈમ નથી. બોલો ગાઈસ, ચલો let's go. અને જો પેલો કાલે મારી કોફી કરતો તો યાર, કે જો કે હવે આરો ફોન કાઢીને આમ કરશે. બોલ, આ હવે બોલાવે હેરો. હે કોઈ લાગતો એને મને વાત કરે, મજા આવી જવાની. જો આજે એને અણી કાઢું હું.
આમ નારંગી જેવું થાય.
શું કે
આ નારંગી જેવું આમ કરીને આમ થાય કે માર કપાવા મસ્ત લાગે.
ચમ શું હતું તે? શું મસ્ત લાગે? આમ કેવો લગતા હોય ને વાત કર મને. હું તને હા તો હું તને કટ કહું, ચિયા કટ કપાયા મેં એમ પૂછે કે તે ચિયા કટ બાલ કપાયા કે નારંગી જેવા લાગે. એ નારંગી. ઓકે ગાઈસ, તો ચલો આપણે હવે નીકળીએ. Let's go. ટાણા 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 ટાણા. ટ્રેન્ડિંગમાં હે ને એટલે મેં કીધું લાઈને આપણે સીન સપાટા થોડા મારી લઈએ. ચલો દર્શન કરી લઈએ, મસ્તી બસ્તી છોડીએ. ચલો તમને પણ કરાવી દઈએ. ગાઈસ, તો આપણે ઓફિસની અંદર આવી ગયા છે અને એક વસ્તુ બતાવું તમને હું. આ જુઓ ખાલી, આ જુઓ યાર, અમને યાર દાણા નખાય. તમે કહો હું હે ને ડેલી સવાર સવારમાં પાણી પણ નાખું અને દાણા પણ નાખી દઉં ને. આ જુઓ તમે ખાલી, ભાઈ સાહેબ બહુ આમ ગજબ કરી નાખ્યું અમને તો યાર. અને આને જુઓ મસ્તીના ફૂલ આવી ગયા છીએ. ઓકે ગાઈસ, તો અત્યારે વાગી રહ્યા છે પાંચ અને પાંચ વાગે લૂ આવે રહી એટલે તમે વાત જવા દો, રોડ ઉપર નીકળાય જ નહીં યાર, ખતરનાક લૂ આવે રહી. ને અત્યારે હું જઉં બર્ગર લેવા માટે. અજય બર્ગર કોઈ એટલો હે હદ વગરનો યાર, ખતરનાક તડકો હે ને યાર, જે લૂ આવે રહી મને તો મારું મન જોણે વાત જ જવા દો. એમાં યાર સિગ્નલ આવી ગયું જો. ઓકે ગાઈસ, તો આપણે લઈ આવ્યા છીએ બર્ગર અને કોલ્ડ કોફી. હું ક્લિપ લેવાનું ભૂલી ગયો હતો એટલે લિફ્ટમાં આવીને મને યાદ આવી, મેં કીધું લાઈને ક્લિપ લઈ લઉં યાર. આ જાતું શું કરું કહેવાય, આ કોન્ટેન્ટમાં લઈ રહ્યો આપણાનો. તો ફાઇનલી ગાઈસ હું ઘરે આવી ગયો છું. મસ્ત મજાનો તાપનો લૂનો લૂ ખાતો ખાતો ને અમારે જો અહીંયા મહેમાન આવ્યા છે, ઘણા દિવસે દેખાડો દીધો છે. કેમ છો કાળો દોન, મજામાં? અરે હે ને હવે રખડવા જતો રહે, ઘરે આવતો જ નથી, એટલે એકદમ પતલો પતલો થઈ ગયો છું હે ને. ઓહો આહ, લડી હો રહી હે લડી આપકી. ઓહો હો હો. જો કૃષ્ણાબેન ને બે મજૂરી આવી ગયા છે, મજૂરી કરવા વળગી જાય. હરખુવાડે હરખુવાડ હરખુવાડ હળવું તાજા. ગોપાલ ધોકો લે ચડે, ધોકો લઈને ઉભો રે. હરખું વાળો કે એમ કે બે મજૂર આયા નહીં હે ને? ચેટલામ રાખ્યા તમે બે મજૂર? તને નહીં ખબર ચેટલામ? એટલે આ ચોલો ચોકણ કરીને આવ્યો તું? ચોકણ કર્યો તો? ચોકણ કર્યો તો? કોણ કોણ જ્યાં હતા? એટલે ઓમથી દોઢો જાય રહ્યો જો, ઓમ થઈને ઓમ દોઢો જાય. આ બેન ઊભા છે, તમારા મજૂરી આવી ગયા છે, કામ કરવા વળગ્યા છે. કેવું લાગે છે તમને? કેવું ફીલ થાય છે તમને? કેવી રાહત મળી એમ કહો ખાલી. નું રિઝલ્ટ જોવા માટે અમે આવી ગયા છે ગોપાલના ઘરે.
હવે લે.
હા, હેડો.
ચલો, ગોપાલનું સ્કૂલનું રિઝલ્ટ આવી ગયું છે. ઇંગ્લિશની અંદર સોમાંથી એકાવન, સી ગ્રેડ. પછી મેથ્સની અંદર, એટલે આ તને ગણિત આટલું બધું આવડે છે? ના હોય. એકસઠ. સાયન્સ ત્રેસઠ. ઓહો હો, વૈજ્ઞાનિક બનવાનું શું તારે? હા હે. હિન્દીની અંદર ચોસઠ. હાઈટ હાઈટ ઉપર આવે ને એટલે હારા જ કહેવાય.
ગુજરાતી પોસઠ ટકા.
હા, ગુજરાતીમાં પોસઠ ટકા ના કહેવાય એને, હોમાંથી પોસઠ આયા એમ કહેવાય.
હા, પણ પેલું તો
સંસ્કૃતમાં ચોસઠ.
સાયન્સ
સાયન્સ એટલે સામાજિક વિજ્ઞાન
સાયન્સ
પંચાવન. એમાં હોમાંથી પંચાવન આયા હે. ટોટલ ચારસો ને કેટલા થયા?
તેતાલીસ તેતાલીસ.
તેતાલીસ હે. હરખું જો બુડા, આબરૂ કાઢીશ તું તો.
ત્રેવીસ.
એવી ઊંધું વળતું તો.
ચારસો ત્રેવીસ. ચાર ચારસો
સી ગ્રેડ આવ્યો સાઠ પોઈન્ટ તેતાલીસ ટકા.
ત્રીજો નંબર આવ્યો મારો.
ના હોય, સાચું કે? ચોકન લખેલું હોય.
આ સી એટલે ચી કહેવાય? બી ત્રીજો આવવાનો. ડી
સાઠ સાઠ ટકા આયા ગોપાલને, સાઠ ટકા આયા ગોપાલને, સાઠ ટકા આયા, સાઠ ટકા આયા. હારા આયા હે. ખાલી એક ઇંગ્લિશ ખાલી શીખવાનું રાસ સારું.
કોણ આયા?
ઇંગ્લિશમાં ખાલી થોડો લો હે. Okay guys, this is a lucky bamboo. જો લકી બંબુ ભોય પડી ગયા, એનું લક ખરાબ થઈ ગયું લાગે છે મને, એવું લાગે છે. જુઓ તમે ખાલી નીચા પડી ગયા, આમ પાણી પણ ઢોળાઈ ગયું, વાયરાનું ઢોળાઈ ગયું. વાયરો જોરદાર છે આજે યાર. વાયરો એટલે લૂ, એકદમ લૂ છે. બોલો શું કરું વાત. આને ફટોફટ આપણે વેણી અને મૂકી દઈએ એની જગ્યાએ. પાણી તો અત્યારે નહીં ભરાય, આમ તો ચાલે, ઓને સવારે પાણી ભરીએ ને તો બી કંઈ ના થાય. જુઓ ખાલી દંડી જ છે અને આ પાણીની અંદર જ રહે. આનું એને ખાસિયત કહેવાય, જે માટીની અંદર પણ રહે, કોકોપીટની અંદર પણ રહે અને એકલા પાણીની અંદર પણ આ રહી શકે. બોલો એકદમ યાર મેલા મેલા થઈ ગયા. જુઓ કેટલા મસ્ત દેખાય. સવારે આને ધોવા પડશે. આ લાસ્ટ. ઓકે, તો આપણે અત્યારે આની અંદર પાણી ભરવાનું નથી, સવારે જ ભરશે. કેમ કે યાર અત્યારે મોટર બંધ છે, મારે ચાલુ કરવા જવાનું, ચાલુ કરવાની, પાઇપ પાઇપો ગોઠવવાની, બહુ મોડું થઈ જાય યાર. બહુ ટાઈમ મારો બહુ વેસ્ટ થઈ જાય. મારે એક એક સેકન્ડ કિંમતી છે. અત્યારે મારે વ્લોગ અપલોડ કરવાનો, બોલો એડિટિંગ કરીને. કેમ છો મેડમ? ચોકીદાર મેડમ, તમે કેમ છો? મજામાં? આ મોઢામાં કોઈ ભર્યું છે? બતાવો તો મને. મગ ભર્યા મોઢામાં? હે, તો ઓકે ગાઈસ, આપણે આવી ગયા છીએ અત્યારે ગેટે. ઓકે ગાઈસ, તો ચલો બધા હે ને આજે બીજ માતાના દર્શન કરી લો. જલ્દી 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 જલ્દી. હા, જય બીજ માતા. ભાઈ, આપણે વધારે ઝૂમ નથી થતું હો, આટલું જ થાય છે.